માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ નવ મે પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ બાર સાયન્સનું પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ બાર સાયન્સના અને સામાન્ય પ્રવાહના પણ surat એ વન અને એ ટુમાં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં એ વનના ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થી અને એ ટુમાં ચાર હજાર ત્રણસો બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. આજરોજ gujarat બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ પરિણામ એક સાથે જાહેર કરાયા હતા. પરિણામ જાહેર થતા પરિણામ જાણવા વિદ્યાર્થીઓ પણ શાળાએ પહોંચી ગયા હતા. આજે સાંજ થયેલા પરિણામને લઈ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સુકતા સાથે ખુશીઓ પણ જોવા મળી છે. કૌશલ વિદ્યાભવનમાં સાયન્સમાં એ વનમાં પંદર અને એ ટુમાં છાસઠ વિદ્યાર્થીઓ સફળતા મેળવી શાળાના વિજ્ઞાન પ્રવાહનું અઠ્ઠાણું પોઈન્ટ છવ્વીસ ટકા પરિણામ મેળવ્યું છે.
હરેશ પાંડવ, આચાર્ય, કૌશલ વિદ્યાભવન, નાના વરાછા, surat. આજ રોજ જાહેર થયેલા પરિણામમાં અમારા ટોટલ બસો અઠ્યાસી વિદ્યાર્થીઓમાંથી પંદર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે, તેમજ છાસઠ જેટલા વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. અને આજ રોજ ગુજકેટનું પરિણામ આવેલું, જેમાં બસો અઠ્યાસી માંથી સો એક જેવા, પંચાવન જેવા વિદ્યાર્થીઓ સો થી ઉપર સ્કોર, એટલે તમામ વિદ્યાર્થીઓ ખૂબ ખૂબ અભિનંદન. સ્કૂલ દ્વારા કઈ પ્રકારની? સ્કૂલ દ્વારા સરકારી પ્રમાણે વીકલી પરીક્ષા, દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન. અને વિદ્યાર્થી ઉત્તીર્ણ નથી થયા એટલે.
મારું નામ ભુવા પ્રસિદ્ધ રોહિતભાઈ, કૌશલ વિદ્યાભવનમાં.
કઈ સ્કૂલમાં આપ્યું? કઈ પ્રકારનું રિઝલ્ટ?
આ વખતે મારે એ ગ્રુપમાં હતો અને મારું રિઝલ્ટ છે નવ્વાણું પોઈન્ટ નેવું પીઆર છે. અને
આટલા સારા રિઝલ્ટ પાછળનું તમારી મહેનત કઈ હતી?
મહેનત તો જેડબલઈ માં વધારે હતી એઝ કમ્પેર ટુ બોર્ડમાં. બોર્ડમાં છેલ્લા એક બે મહિનામાં વધારે મહેનત હતી.
કે સાહેબ નામ?
મુખ્ય શ્રેય મારા માતા પિતા, દાદી અને શિક્ષકોને આપું.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર કરાયું છે. તેમાં કુંભારિયા કેન્દ્રનું પરિણામ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ અને બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ સત્તાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ તેમજ મોરબી જિલ્લાનું સૌથી વધુ બાણું પોઈન્ટ એંસી ટકા પરિણામ અને છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું એકાવન પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ જાહેર કરાયું છે. તેવી જ રીતે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ જાહેર થતા ગાંધીનગરના છાલા કેન્દ્રનું સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ અને ખાવડા કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ એકાવન પોઈન્ટ અગિયાર ટકા પરિણામ જાહેર થયું છે. તો બોટાદ જિલ્લાનું સૌથી વધુ છન્નું પોઈન્ટ ચાલીસ ટકા પરિણામ અને જૂનાગઢ જિલ્લાનું સૌથી ઓછું ચોર્યાસી પોઈન્ટ એક્યાસી ટકા પરિણામ જાહેર થયું છે. Bureau report, Hind T V news, Surat.